થોડાક સમય પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ છોટા ઉદયપુરના એક ગામડામાં છે તે સભા લીધી હતી ને તે સભાને લઈ અને હવે બીજેપીના નેતા સંગ્રામ રાઠવાએ તેમની ઉપર પ્રહાર કરતા કીધું છે કે આમ આદમી પાર્ટી લોકોને ગેરમાર્ગે દોરી રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આમ આદમી પાર્ટી છે અને જે બીજેપી છે તે અનેકવાર આમને સામને આવતી હોય છે અને તેમના નેતાઓ છે તે એકાબીજા ઉપર આરોપ પ્રત્યારોપનો દોર ચલાવતા જ હોય છે. ત્યારે એકબીજા ઉપર આરોપ કરતા હોય છે તેવા વિડીયોઝ પણ તે લોકો વાયરલ કરે છે. ત્યારે થોડાક સમય પહેલા હમણાં છોટા ઉદયપુરના એક ગામડામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સભા લીધી હતી ને તે સભાને લઈ અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતા છે જે સંગ્રામ રાઠવા, તેમણે તેમની ઉપર પ્રહાર કરતા એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટી છે તે ખોટે ખોટી સભાઓ કરે છે, લોકોને ગેરમાર્ગે ચીંધવાનું કામ કરી રહી છે અને લોકોમાં રોષ ભરવાના કામ કરે છે. કારણ કે આવનારા સમયમાં હવે જિલ્લા પંચાયતની ચૂંટણી નજીક આવી રહી છે અને જે જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈ અને હવે રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અલગ અલગ જગ્યાઓએ જઈ અને જંગી સભાઓ લઈ રહ્યા છે. ત્યારે જંગી સભાઓને લઈ અને હવે જે બીજેપીના નેતા છે તેણે પ્રહાર કરતા એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટી સહિત બધા જ ધારાસભ્યો અને નેતાઓ છે તે ખોટા લોકોને ગેરમાર્ગે ચીંધી રહ્યા છે અને લોકોમાં રોષ ભરી રહ્યા છે. ત્યારે વધારે સંગ્રામ રાઠવાએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
નમસ્કાર મિત્રો, મારા આપની સમક્ષ આજે આવવું પડ્યું છે. સૌથી મોટું કારણ કે મારા પુનિયાવાડની જનતા, મારા chota udepur તાલુકાની જનતા અને મારા ગામના લોકોએ મને ફોન કરીને બહુ આગ્રહ કર્યો કે સાહેબ, તમે એક સાચા માણસ છો, આ બહારના લોકો અમારે ત્યાં આવીને આ પ્રોગ્રામ કર્યો એટલે અમે તમારા ઉપર આશા રાખીને બેઠા છે. હું chota udepur જિલ્લાની જનતા અને સમગ્ર ટ્રાઇબલ બેલ્ટ ગુજરાતના આદિવાસી સમાજના લોકોને કહેવા માંગુ છું, આમ આદમી પાર્ટીવાળા પીળા કલરનું પતકડું લઈને દસ ગેરંટીઓ લઈને આવ્યા હતા, તમારું લાઇટ બિલ માફ થઈ જશે. થયું કોઈનું લાઇટ બિલ માફ? તમને નોકરી મળી જશે. યુવાનોને પૂછું છું, નોકરી મળી ભાઈ તમને? તમને મકાન મળી જશે. મકાન તમને કોઈને મળ્યું? તમને મોહલ્લા હોસ્પિટલ મળશે. કયા મોહલ્લામાં હોસ્પિટલ મળ્યું? આમ આદમી પાર્ટીવાળા છોટાઉદેપુરમાં નગરપાલિકામાં તમામ જગ્યાએ ફેલ ગયા, હારી ગયા.
જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બની, તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બની, ત્રણે ત્રણ વિધાનસભાના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, લોકસભાના સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે. દિલ્હીની કેજરીવાલ આમ આદમી પાર્ટી સરકાર એમ કહીને બહુ ગેરંટીવાળી, દિલ્હીની જનતા ભલી ભાતે ઓળખી ગઈ એટલે એમને ઉપરથી નીચે ફેંકી દીધા. દિલ્હીમાં કોઈ ગેરંટી ચાલી નહીં, નાહી નોકરી, નાહી લાઇટ બિલ, એવી કોઈ ગેરંટી નહીં. એટલે આ ગેરંટી વગરના માણસોને ઓળખી લેજો લા ભાઈ. તમારી જોડે સાંસદ છે, ત્રણ ધારાસભ્ય છે, મારા જેવા સહકારી આગેવાન છે, યુવા નેતા છે. તમને પ્રધાનમંત્રી આવાસ યોજના આપ્યું, ઘેરની આજુબાજુ જોજો. તમને ખેડૂતોને કિસાનોના ખાતામાં ડાયરેક્ટ પૈસા આવે છે. પુરવઠાની દુકાને જજો, ત્યાં અનાજ મળે છે. દવાખાને જાય તો આયુષ્માન કાર્ડ આરોગ્યનું તમને મળે છે. જનની સુરક્ષા કાર્ડ તમને મળે છે. કુંવરબા મામેરુ યોજના મળે છે. કુપોષિત ના રહે એના માટે સંજીવની દૂધ યોજના છે. નાની સિંચાઈ મોટી સિંચાઈ યોજના છે. અને આ બ્રિજની વાત કરો છો ને, બ્રિજનું નીતિન ગડકરી સાહેબને, જસુભાઈ રાઠવા અને આદરણીય નારાયણસિંહ રાઠવાને તને તન ધારાસભ્ય મુખ્યમંત્રી સાહેબના હસ્તે લેટર લઈને ત્યાં એના માટે સેન્કશન પણ કરાયું છે, એનું સર્વે પણ થઈ ગયું છે, બજેટ સેન્કશન થશે, વહેલું ટેન્ડર થશે અને બહુ જોરદાર પ્રોગ્રામ અમે કરવાના છે. એટલે તમે આ ગેરંટી વગરના આમ આદમી પાર્ટીવાળાને ઓળખી લેજો. એમની પાસે કશું જ નથી, ખાલી ઝાડુ લઈને ફરવાનું કામ છે અને લોકોને ઠગવાનું કામ છે. મને કહો, વિધાનસભામાં તમને કોઈને લાઇટ બિલ માફ થયું? તમારી જોડે કોણ છે? તમારી જોડે જસુભાઈ રાઠવા સાંસદ છે, ત્રણે ત્રણ ધારાસભ્યો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તાલુકા પંચાયતના પ્રમુખો છે, તાલુકા પંચાયતની બોડી છે, સહકારી આગેવાનો છે. આવી તમામ તમારા જોડે ચોવીસ કલાક ઊભા રહેવાવાળા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આપણા સૌના લોકોની ચિંતા કરી છે. અને હું આપને કહું છું, એક આદિવાસી નેતા તરીકે, આદરણીય અટલ બિહારી વાજપેયી હતા ત્યારે આદિવાસી મંત્રાલય તેમને બનાવ્યું હતું. આદરણીય નરેશ પટેલે આદિવાસી સમાજ, રાઠવા સમાજ માટે જાતિના દાખલા અંગેના પ્રશ્ન માટે તેઓએ બહુ સારી રીતે સાંભળ્યા અને સારી રીતે એના માટે પ્રયાસ કર્યો. એટલે આમ આદમી પાર્ટીવાળાની ગેરંટી વિધાનસભા, તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં ફેલ ગઈ છે. તમે મહેરબાની કરીને ઠગાતા નહીં. આ લોકો મોટી મોટી લોભામણી વાતો કરશે, સ્ટેજ પર લાવશે ને બલીનો બકરો બનાવશે. તમારી જોડે કોણ છે એનો ઓળખજો. અને આ અમારા મોદી સાહેબની આ ગેરંટીની ચોપડી, કોઈ પરિપત્ર નહીં, આ ચોપડી છે. આ અમારા મોદી સાહેબની ગેરંટી છે.
અને આપ સૌને હું ફરીથી કહું છું કે તમારો સંગ્રામ તમારી જોડે આવી ગયો છે. હવે કોઈ ડરવાની જરૂર નથી. હવે હું પણ પડકારીશ. યુવા શક્તિ, યુવા સંગ્રામ અને ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે હું તમારી વચ્ચે આવીશ અને આમની સામે હું પડકાર આપીશ. આપ સૌએ મને બહુ લાગણી પ્રેમ આપ્યો છે, એટલે મારે આજે આપની વચ્ચે આવવું પડે છે. આપ સૌને હું અભિનંદન પાઠવું છું, આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આપે સાંભળ્યા બીજેપીના નેતા સંગ્રામ રાઠવાએ, જેમણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને તેમજ તેમની સભાઓ ઉપર પ્રહાર કર્યા છે અને તેમની ઉપર આંગળી ચીંધતા એવું કહી દીધું છે કે આ લોકોને ગેરમાર્ગે ચીંધવાનું કામકાજ કરી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં હવે ચૂંટણીઓ નજીક છે ત્યારે ખબર પડી જશે કે કઈ પાર્ટી લોકોના હિતમાં કામ કરે છે અને લોકોને શું માનવું છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જે આ સંગ્રામ રાઠવાનું નિવેદન આવ્યું છે તેને આમ આદમી પાર્ટી સહિત chaitar vasava ઉપર પ્રહાર કર્યા છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.